નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગણિતની અંદર વાત કરવાની છે સંખ્યા પદ્ધતિની અંદર વિભાગ નંબર 2, સૌથી નાની અને સૌથી મોટી સંખ્યા અંગે. જો તમે અમારી ચેનલ પર નવા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને કોઈ પણ નવી અપડેટ આવે તો સૌથી પહેલા માહિતી તમને મળી રહે અને તમને તૈયારી કરવાની ખૂબ જ સરળતા રહે. અને આજે આપણે ગણિતમાં સંખ્યાઓ વિશે ભણવાનું છે, સૌથી નાની, સૌથી મોટી અને કુલ સંખ્યાઓ, એ બધા વિશે આજે આપણે ભણવાનું છે. હવે આપણે વાતની શરૂઆત કરીએ તો સૌથી નાની અને સૌથી મોટી સંખ્યા અંગેના દાખલા પણ આપણે નવોદયની અંદર આવવાના છે, તો એ વિશે પણ આપણે માહિતી લઈ લઈએ. તો હવે એની અંદર વાત કરવાની છે સૌપ્રથમ સંખ્યા, સૌથી નાની, સૌથી મોટી અને કુલ સંખ્યા. આવડો આ જે કોષ્ટક છે એ તમે તમારી બુકમાં ઉતારી લેજો, જેથી કરીને આગળ પણ તમને ઉપયોગી થાય અને ખૂબ જ સરળતા રહે. આપણે કોઈ પણ સંખ્યાવાળા દાખલા હોય તો આપણને ખૂબ જ સરળતા રહે, તો આને બુકમાં ઉતરવાનું ભૂલશો નહીં, જેથી કરીને ખૂબ જ ઉપયોગી થાય. હવે વાત કરવાની છે એક અંકની. એક અંકની સૌથી નાનામાં નાની સંખ્યા હોય તો એ આપણી એક જ છે, એમાં કોઈ બીજી આવતી નથી. અને સૌથી મોટી એક અંકની સંખ્યા હોય તો એ 9 છે અને આની કુલ સંખ્યા 9 જોવા મળે છે. હવે વાત કરવાની છે બે અંકની. બે અંકની સૌથી નાનામાં નાની સંખ્યા 10 અને સૌથી મોટામાં મોટી સંખ્યા જે છે એ 99 છે અને કુલ આની સંખ્યા જે છે એ આપણને 90 જોવા મળે છે. બે અંકની નાનામાં નાની સંખ્યા 10, મોટામાં મોટી સંખ્યા 99 અને કુલ સંખ્યા 90 છે. પછી ત્રણ અંકની વાત કરીએ તો ત્રણ અંકની જે સૌથી નાનામાં નાની સંખ્યા છે એ 100 છે અને સૌથી મોટામાં મોટી સંખ્યા જે છે એ 999 છે અને આની ટોટલ સંખ્યા 900 છે, એટલે કે કુલ સંખ્યા 900 છે. ત્રણ અંકોની અંદર સૌથી નાની સંખ્યા 100, સૌથી મોટી સંખ્યા 999 અને કુલ સંખ્યા 900. હવે ચાર અંકની વાત કરીએ તો ચાર અંકની અંદર સૌથી નાનામાં નાની સંખ્યા જે છે એ 1000 છે, સૌથી મોટામાં મોટી સંખ્યા જે છે એ 9999 છે અને ટોટલ સંખ્યા એટલે કે કુલ સંખ્યાની 9000 જોવા મળે છે. હવે પાંચ અંકની વાત કરીએ તો પાંચ અંકની સૌથી નાનામાં નાની સંખ્યા જે છે એ 10,000 છે, સૌથી મોટામાં મોટી સંખ્યા જે છે એ 99,999 છે અને આની કુલ સંખ્યા 90,000 જોવા મળે છે. પાંચ અંકની કુલ સંખ્યાની અંદર 90,000 જોવા મળે છે. હવે છ અંકોની સંખ્યાની વાત કરીએ તો છ અંકની નાનામાં નાની સંખ્યા જે છે એ 1,00,000 છે, મોટામાં મોટી સંખ્યા જે છે એ 9,99,999 છે અને આની કુલ સંખ્યા જે છે એ 9,00,000 જોવા મળે છે. છ અંકોની અંદર સૌથી નાનામાં નાની સંખ્યા 1,00,000, સૌથી મોટામાં મોટી સંખ્યા 9,99,999 અને આની કુલ સંખ્યા જે છે એ આપણને 9,00,000 જોવા મળે છે.
હવે છેલ્લે અંદર 7 અંકની વાત કરીએ તો 7 અંકની સૌથી નાનામાં નાની સંખ્યા જે છે એ 10 લાખ, સૌથી મોટામાં મોટી સંખ્યા જે છે એ 99,99,999 અને આની કુલ સંખ્યા જે છે એ 90 લાખ જોવા મળે છે. તો આપણે 1 થી 7 અંકો સુધીની વાત કરી છે, આનાથી આગળ કોઈ દાખલા આવવાની શક્યતા રહેલી નથી. તો આ 1 થી 7 અંકના રકમવાળા દાખલા પૂછવાની શક્યતા રહેલી છે. તો આ જે કોષ્ટક જે છે એ તમે બુકમાં ઉતારી લેજો. હવે આપણે વાત કરવાની છે સૌથી નાની અને સૌથી મોટી સંખ્યાઓ અંગે. હવે આજે આપણે કોષ્ટક ભણી લીધા બાદ હવે આજેના દાખલા ભણવાના છે. તો સૌથી નાની અને સૌથી મોટી સંખ્યા અંગેના દાખલાઓ જે છે એ નવોદયની પરીક્ષાની અંદર ઘણી વખત પૂછાઈ ગયેલા છે અને આગળ પણ પૂછાશે એવી શક્યતાઓ રહેલી છે. તો આજે આપણે દાખલા ભણવાના છે. તો દાખલા નંબર 1, 6 અંકોની નાનામાં નાની સંખ્યા અને 4 અંકોની મોટામાં મોટી સંખ્યાઓનો તફાવત કેટલો થશે? રકમ કંઈક આવી છે કે 6 અંકોની નાનામાં નાની સંખ્યા અને 4 અંકોની મોટામાં મોટી સંખ્યાઓનો તફાવત કેટલો થશે? અહીંયા આપણે જવાબ આવે છે 90,001. હવે એની સમજૂતી તો જોવી હોય તો આપણી સમજૂતીની અંદર 6 અંકોની નાનામાં નાની જે સંખ્યા છે એ આપણે 1 લાખ છે. આપણે કોષ્ટકમાં ભણી લીધા છીએ કે 6 અંકોની નાનામાં નાની જે સંખ્યા હોય તો એ 1 લાખ છે અને 4 અંકોની મોટામાં મોટી જે સંખ્યા હોય તો 9,999 છે. 6 અંકોની નાનામાં નાની સંખ્યા 1 લાખ અને 4 અંકોની મોટામાં મોટી સંખ્યા જે છે એ 9,999 છે. તો 1 લાખમાંથી 9,999 બાદ કરીએ તો આપણને 90,001 જવાબ મળે છે, જે આપણો અહીંયા જવાબ આપેલો છે એ જવાબ બને છે. તો આવી રીતના દાખલા હોય છે. રકમ નંબર 2, 7 અંકોની નાનામાં નાની સંખ્યા અને 6 અંકોની મોટામાં મોટી સંખ્યા વચ્ચેનો તફાવત કેટલો થશે? તો 7 અંકોની નાનામાં નાની સંખ્યા અને 6 અંકોની મોટામાં મોટી સંખ્યાઓનો તફાવત કેટલો થશે? તો અહીંયા જવાબ આવે છે 1. હવે એની સમજૂતી જોવા જઈએ તો 7 અંકની નાનામાં નાની સંખ્યા જે છે એ 10 લાખ છે. 7 અંકોની નાનામાં નાની જે સંખ્યા છે એ 10 લાખ છે અને 6 અંકોની મોટામાં મોટી જે સંખ્યા છે એ 9,99,999 છે, જે આપણે કોષ્ટકમાં આપેલી જ છે કે 7 અંકની નાનામાં નાની સંખ્યા 10 લાખ અને 6 અંકની મોટામાં મોટી સંખ્યા જે છે એ 9,99,999. તો 10 લાખમાંથી 9,99,999 બાદ કરીએ તો આપણને એક જવાબ મળે છે. તો આવી રીતના નાની અને મોટી સંખ્યા અંગેના દાખલા હોય છે અથવા તફાવત અંગેના દાખલા જોવા મળે છે. હજી પણ આપણે આના દાખલા ભણવાના. હવે આપણે વાત કરવાની છે ત્રીજા નંબરના દાખલાની આપણે અગાઉ 1, 2 એમ દાખલા જોઈએ, હવે 3 અને 4 જોવાના છે. તો ત્રીજા નંબરના દાખલાની અંદર જે રકમ છે એ એવું કહેવા માંગે છે કે 4 અંકો વાળી મોટામાં મોટી અને નાનામાં નાની સંખ્યાઓનો સરવાળો શું થશે? અહીંયા શબ્દ પકડવાનો છે, અહીંયા સરવાળો આપેલો છે. આપણને નવો શબ્દ આવ્યો છે સરવાળો, આમાં કોઈ તફાવત જેવો શબ્દ છે નહીં. અને રકમ પણ વાંચવા જેવી છે કે 4 અંકો વાળી મોટામાં મોટી અને નાનામાં નાની, એટલે કે 4 અંકો વાળી જે છે એ મોટામાં મોટી અને 4 અંકો વાળી પણ નાનામાં નાની. તો સંખ્યાઓનો સરવાળો શું થશે? અહીંયા જવાબ આવે છે 10,999. હવે એની સમજૂતી જોવી હોય તો 4 અંકની મોટામાં મોટી સંખ્યા જે છે એ 9,999 છે. 4 અંકની મોટામાં મોટી સંખ્યા જે છે એ 9,999 છે. 4 અંકની નાનામાં નાની એટલે કે સૌથી નાની સંખ્યા જે છે એ 1000 છે. તો 9,999 માં આપણે 1000 પ્લસ કરીએ તો આપણને 10,999 મળે છે. અત્યાર સુધી આપણે મોટી રકમમાંથી નાની રકમ બાદ કરતા, પણ આ દાખલાની અંદર રકમ પ્લસ કરવાની છે, એટલે કે આ સરવાળો કરવાનો છે. શા માટે સરવાળો કરવાનો છે? તો અહીંયા આપણને સરવાળો શબ્દ કીધો છે. જો આપણને તફાવત કીધો હોત તો આપણે બાદ કરવા પડે, અહીંયા સરવાળો કીધો છે તો આપણે ઉમેરવા પડે. હવે 4 નંબરનો દાખલો જે છે તે 4 અંકોની કુલ કેટલી સંખ્યા બની શકે? આવો પણ દાખલો પૂછાઈ શકે કે 4 અંકોની કુલ કેટલી સંખ્યા બની શકે. 4ની જગ્યાએ અહીંયા 5, 6, 7, 8 એમ કોઈ પણ આંક આપેલો હોય છે કે 4ની જગ્યાએ આપણે એવું પણ પૂછી લે કે 8 અંકોની કુલ કેટલી સંખ્યાઓ બની શકે. જો તમને આ દાખલો એક આવડતો હોય તો તમે આગળના કોઈ પણ અંક આવે તો તેનો દાખલો ગણી શકો. તો અહીંયા 9000 જવાબ આવે છે. હવે આપણે અહીંયા સમજૂતી જોવાની છે. આ દાખલાનો જવાબ 9000 કઈ રીતના આવે છે? તો 4 અંકની મોટામાં મોટી સંખ્યા એ 9999 છે. 3 અંકની નાના મોટામાં મોટી સંખ્યા જે છે એ 999 છે. તો 9999 માંથી 999 જો આપણે બાદ કરીએ તો આપણને 9000 જવાબ મળે છે. અહીંયા આપણને એવું પૂછવામાં આવ્યું હતું કે 4 અંકોની કુલ કેટલી સંખ્યાઓ બની શકે? તો અહીંયા 4 અંકોની ટોટલ 9000 સંખ્યાઓ બની શકે, એનાથી કોઈ આગળ પાછળ બની શકે નહીં. તો હવે આપણે આ જે નાની સંખ્યા અને મોટી સંખ્યાના દાખલા જે છે એ આપણે પૂરા થાય છે. હવે આની પછી આપણે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને નવોદયની તૈયારી જે પણ વિદ્યાર્થી મિત્રો કરતા હોય તો તેમના સુધી આ અમારો વિડીયો પહોંચાડવા વિનંતી, જેથી કરીને એને પણ આગળ તૈયારી કરવામાં ખૂબ જ સરળતા રહે. અને અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. કોઈ પણ નવી માહિતી આવે તો સૌથી પહેલા નોટિફિકેશન તમને મળી રહે એ માટે બેલ આઇકન દબાવવાનું પણ ચૂકશો.